જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું આદુમાંથી સૂંઠ. તો આપણે આદું કેવું પસંદ કરવાનું તો એ પહેલાં જોઈ લઈએ કે જો આદું છે ને આવું રેસાવાળું હોવું જોઈએ, મતલબ કે આદું પાકેલું હોય ને એવું પસંદ કરવાનું. જો કાચું આદું હશે ને તો એ કૂણું આદું હોય અને રેસા વગરનું હોય, એટલે આપણે એવું આદું પસંદ નથી કરવાનું. જે એકદમ કઠણ રેસાવાળું આદું હોય ને એવું જ લેવાનું, કેમકે આપણે આખા વર્ષ માટે આને સ્ટોર કરીને રાખવાનું હોય છે. તો હવે આપણે ઘરે કઈ રીતે બનાવીએ અને બહારના લોકો કઈ રીતે બનાવીને એ જોઈ લઈએ. તો જો આ રીતે આપણે આદુને બરાબર ધોઈ લેવાનું, એટલે એમાં જે કંઈ માટી ચોટેલી હોય ને એ બરાબર કટકા કરી અને માટીને કાઢી લેવાની, અને પછી જ આપણે આ રીતે આદુની પતલી પતલી એવી સ્લાઇસ કરવાની, જેથી કરીને આદું છે ને આપણું 2 દિવસમાં સુકાઈ અને આપણી સૂંઠ તૈયાર થઈ જશે. તો જુઓ, મેં 750 ગ્રામ આદું લીધેલું હતું ને, અત્યારે આદું બહુ સસ્તું છે પહેલાં કરતાં. તો આખા વરસ માટે જો અત્યારે બનાવીને રાખી દેશો ને તો આ સૂંઠ તમને આખું વરસ બહુ જ ઉપયોગી બનશે. તો જો અત્યારે હું આ મારે રાતનો સમય છે ને તો મેં આ સાંજે આના સ્લાઇસ કરી લીધેલા છે, અને પછી હું આ રાતે એ મારે ઘરમાં જ પંખા નીચે હું એને સૂકવી દઉં છું, કેમ કે અત્યારે ગરમી પણ પડવા માંડી છે ને તો પંખો આપણે આખી રાત ચાલુ હોય છે. તો હવે આપણે જો સવારે જોઈશું ને તો સરસ એવું ડ્રાય થઈ ગયું છે, મતલબ કે 25% જેવું આદું સુકાઈ ગયું છે પંખા નીચે પણ. તો હવે આપણે આને તડકામાં સૂકવીશું, કેમ કે મારે ઘરમાં તડકો આવે છે તો આપણે એક થાળીમાં, મોટી એવી થાળીમાં હું આ લઈ લઈશ, એટલે આપણે ઘરમાં જગ્યા પણ ન રોકે અને બહાર તડકે આપણે સરસ એવું સુકાઈ જાય. તો જુઓ, હવે આપણે તડકે સૂકવવું છે બહાર, તો આપણે ખુલ્લું નથી સૂકવવાનું, કેમ કે એ હવામાં ઘણા બધા રજકણો અને જીવાતો ઉડતી હોય છે ને તે આમાં બેસે નહીં કે પડે નહીં ને, એટલા માટે થઈને જુઓ તમે મારું આદું છે ને જુઓ આરપાર દેખાય છે. એટલું આછું કપડું આપણે ઢાંકી અને પછી મેં આખો દિવસ તડકામાં સૂકવેલું હતું. આ રીતે મેં 2 દિવસ સૂકવેલું છે તડકામાં. તો હવે આપણે 2 દિવસ પછી જોઈએ તો આદું સરસ એવું આપણું સુકાઈ ગયું છે. જુઓ, આપણે આંગળીથી પણ આસાનીથી ભાંગી જાય છે. જુઓ, કટકા તરત થઈ જાય ને તો સમજી લેવું કે આદું આપણું સરસ એવું સુકાઈ ગયું છે. તો હવે આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ અને આપણે સ્મૂથ એવું આપણે જેવો લોટ હોય ને એવું સરસ એવું સ્મૂથ પીસી લેશું. તો આદું છે ને મિત્રો આપણા હેલ્થ માટે બહુ સારું કામ કરે છે અને ચોમાસામાં તો એ મોંઘું બહુ થઈ જતું હોય છે. તો એ સમયે આપણે જો આ રીતે સૂંઠનો પાવડર બનાવીને રાખેલો હશે ને તો આપણે કોઈ પણ આપણે વાનગી બનાવવી હોય કે રેગ્યુલર આપણે ચામાં પણ આદું છે ને એ આપણા પાચન માટે બહુ સારું કામ કરે છે. તો આ રીતે જો તમે આખું વરસ માટે બનાવી અને સ્ટોર કરીને રાખી શકશો ને તો તમારા ઘણા બધા પૈસા બચી જશે.
તો જો આ રીતે આપણે હવાલાથી અથવા તો આવી રીતે ચારણી હોય ને એનાથી આપણે ચાળી લેવાનું, જેથી આદુના કંઈ રેસા હોય ને એ બધા નીકળી જાય. તો જો આ રીતે આપણે રેસા નીકળ્યા છે ને, તો હવે આ રેસાને આપણે ફેંકી નથી દેવાના, એને આપણે એક વખત ચા બનાવશું ને તો એમાં ઉપયોગી થઈ જશે. તો જો સરસ એવો બારીક પાવડર થઈ ગયો છે ને, તો હવે આને આપણે કોઈ એવી કાચની બોટલ હોય ને, હવા ચુસ્ત બરણીમાં ભરવાનું, તમે ચાહે કાચ હોય કે પ્લાસ્ટિક હોય, પણ એમાં હવા બિલકુલ ન લાગવી જોઈએ એ રીતે આપણે. અને પછી આપણે આમાં ઉપરથી 4થી 5 લવિંગ કરી દઈશું ને, એટલે આ તમારે ફ્રીજ વગર બહાર પણ આખું વરસ સારું રહેશે, કેમ કે એની સ્મેલથી છે ને કોઈ એમાં જીવાત પડશે નહીં. તો આ ખરેખર એક ટ્રીક છે ને ટ્રાય કરવા જેવી છે, તો ચોક્કસથી ટ્રાય કરજો. અને જો અમારી recipe તમને પસંદ આવી હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો. અને હા, જો હું તમને એ પણ બતાવી દઉં કે આપણે જે બહારથી સૂંઠ લાવીએ છીએ ને એમાં ઉપર સફેદ પાવડર જેવું ચોટેલું હોય છે, તો એ લોકો ચૂનાની ભઠ્ઠીઓમાં આદુને ભંડારી દેતા હોય છે, જેથી આદુ છે ને એનો પાણીનો ભાગ છે ને એ શોષાઈ જતો હોય છે અને એ પાકીને તૈયાર થઈ જતી હોય છે. તો આ રીતે આપણે ઘરે ચોખ્ખી અને સરસ એવી સૂંઠ બનીને તૈયાર થાય છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે કઈ રીતે સૂંઠનો પાવડર તૈયાર કરો છો. અને ફરી એકવાર કહું છું કે જો ચેનલ પર નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક આવી જ નવી recipe માં. Thanks for watching this video. જય શ્રી કૃષ્ણ.